મહિધરપુરા વિસ્તારના કોરોનામાં સપડાયેલા લોકો માટે રેમડેસિવિર ઇન્જેક્શન અને ઓક્સિજન સરળતાથી ફાળવવામાં આવે તે માંગ સાથે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી આજે રજૂઆત કરવામાં આવી છે. સુરતમાં કોરોના કાળો કેર વર્તાવી રહ્યો છે અને તેમાં પણ મહિધરપુરા વિસ્તારમાં આવેલા હીરા બજાર નજીક તો દરેક ઘરમાં જાણે કોરોનાએ ઘર કર્યું હોય અનેક કોરોના પોઝિટિવ દર્દીઓ નોંધાયા છે અને મોટાભાગના ઘરોમાં લોકો હોમ ક્વોરન્ટાઇન છે, જ્યારે ગંભીર હાલતમાં કેટલાક લોકોની હોસ્પિટલે ખસેડ્યા છે. જોકે ઓક્સિજન સાથે રેમડેસિવિર ઇન્જેક્શનની અછતને લઈને વૃદ્ધોથી લઈને જુવાન જોધના કોરોનામાં મૃત્યુ પણ પામ્યા છે. ત્યારે હજુ પણ અનેક લોકો કોરોનાની સારવાર લઈ રહ્યા હોય, જેથી તેઓ માટે તાત્કાલિક રેમડેસિવિર ઇન્જેક્શન અને ઓક્સિજન સરળતાથી પૂરું પાડવામાં આવે તે માંગ કરવામાં આવી હતી.
અમારા હાલની જે પરિસ્થિતિને હિસાબે મહિધરપુરા અને સુરત શહેરમાં જે બનાવો બની રહ્યા છે અને જે ઇન્જેક્શન અને જે ઓક્સિજનના બાટલાઓની જે અપૂરતો એ છે સ્ટોક, એના હિસાબે મહિધરપુરા વિસ્તારના સ્થાનિક છોકરા છોકરીઓ, જુવાન જો ચાલીસથી પાસઠ વર્ષના દીકરા દીકરીઓને અત્યારે હાલમાં છેલ્લા બે ત્રણ દિવસમાં પાંચ સાત મૃત્યુ થઈ ગયા છે અને હોમ આઇસોલેશનમાં એટલા છે કે જે લોકોને ઇન્જેક્શન ને ઓક્સિજન બોટલની તકલીફ વધારે પડે છે.
તો શું રજૂઆત છે, કઈ રીતની તમારી?
અમે કલેક્ટર શ્રી સાહેબને એવી રજૂઆત કરવા આવ્યા છે કે તમારા જે આવેદન, જે સર્ક્યુલર હતું કે ભાઈ ઇન્ડિયન ફોર્મ ભરીને તમારે હોસ્પિટલમાંથી તમારે ઇન્જેક્શન મેળવવાના, તો હોસ્પિટલવાળા એવું કહે છે કે ભાઈ સિવિલ હોસ્પિટલમાં સ્ટોક નથી અને તેને હિસાબે અછતના હિસાબે દર્દીઓને તકલીફ ભોગવવી પડે છે.
સુરતમાં કોરોનાની મહામારી વચ્ચે અનેક લોકો રેમડેસિવિર ઇન્જેક્શન અને ઓક્સિજનની અછતને લઈને બેહાલ છે, ત્યારે તંત્ર દ્વારા હાલ મહિધરપુરાના લોકો માટે ઓક્સિજન અને ઇન્જેક્શન સરળતાથી ફાળવવામાં આવે તે માંગ કરવામાં આવી છે. આ બાબતનું આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.